જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે hyundai two ten Hitachi જોઈ રહ્યા છો, તે વેચવાની છે. પછી મશીન તમે જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન છે, સાચવેલું મશીન છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. મોડલ બે હજાર ને અઢારના મોડલની હિટાચી છે, વન ઓનર, વીમો પણ શરૂ છે એવું આ હિટાચીના માલિક જણાવે છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તમારે પણ જો કોઈ મિત્રો આવા વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે કરવાની હોય તો આપણે જ વિડીયો બનાવીશું, આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તેના પર બધી જ માહિતી ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપી, આપણે વિડીયો બનાવીશું. બે હજાર ને અઢારના મોડલની આ હિટાચી છે, વન ઓનર, જવાબદારી સાથે આ હિટાચી મશીન વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે, વીમો ચાલુ છે એવું આ હિટાચીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ હિટાચી પાંચ હજાર ને પાંચસો કલાક જ ચાલેલું છે. કિંમત વિશે જણાવું તો કિંમત ઓગણત્રીસ લાખ પચાસ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ હિટાચીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ હિટાચી તમારે જો લેવું હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હિટાચી તમને પ્રોપર વડોદરા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી આ હિટાચીની લઈ શકો છો. હિટાચીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને તે ભાઈનો નંબર મળી રહેશે. ભાઈનો નંબર એંશી ડબલ જીરો જીરો પાંચ બાવન પંચાવન, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ hyundai Hitachi machine વેચવાનું છે, ફૂલ જવાબદારી છે, કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલું હિટાચી મશીન છે, ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ હિટાચી મશીન વેચવાનું છે.